નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને સાબરકાંઠાના વડાલી શહેરમાં આજે વહેલી સવારથી જ તમામ ધંધા રોજગાર અને તમામ નાની મોટી દુકાનો બંધ રાખી તમામે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને સમર્થન આપ્યું હોય તેવું વડાલી શહેરમાં રામમય વાતાવરણ જોવા મળ્યું હતું. તો વડાલી શહેરમાં તમામ સમાજના લોકો દુકાન ધરાવે છે અને બિઝનેસ પણ કરે છે. ત્યારે મુસ્લિમ સમાજના ભાઈઓએ પણ આજના ખાસ દિવસે પોતાની દુકાનો બંધ રાખી કોમી એકતાનો પરિચય આપ્યો હતો. જેમાં આજના દિવસે ખાસ કરીને વડાલીના મેઇન બજાર, બસ સ્ટેન્ડ વિસ્તાર, સહકારી જીન વિસ્તાર સહિતના વડાલી શહેરના તમામ વિસ્તારોમાં રોડ રસ્તાની સાફ સફાઈ પણ જોવા મળી હતી અને વડાલી શહેરના તમામ વિસ્તારોમાં તમામ નાની મોટી દુકાનો બંધ રાખી વડાલી શહેરનો એકતાનો પરિચય આપ્યો હતો.
મેમન ફારૂકભાઈ ગોલ્ડન, વડાલી તાલુકામાં ચશ્માની દુકાન ધરાવું છું. આજે અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી અમે બધાએ ઉત્સાહે પોતપોતાની દુકાનો બંધ રાખેલ છે.
શ્રી રામ અયોધ્યાના આજના દિવસે આપણા ભારત અને તમામ હિન્દુઓના માટે ગૌરવવાળી વાત છે કે રામ મંદિરની પ્રતિષ્ઠામાં આપણે સૌ સહભાગી થવાનો આપણને લાભ મળેલ છે. આપ આજના જન્મદિવસ, રામના જન્મદિવસની સ્થાપના નિમિત્તે વડાલી શહેરના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓએ તમામ વેપાર ધંધા બંધ કરી પોતાનો સહયોગ આપે છે અને તમામે પોતાનો ઉત્સાહ સાથે આજે બપોરે 12:39 વરઘોડો નીકળવાનો છે, તેમાં પણ સાથ સહકાર આપીશું એવી શુભેચ્છા સાથે ભારત માતા કી જય.
ભગવાન શ્રી રામલલાની જ્યારે પોતાના ગર્ભગૃહમાં આજે બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે વડાલીની અંદર પણ આજે એક રામમય માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વડાલી નગરજનોએ આજે સ્વયંભૂ બજાર બંધ રાખી એક આ ઉત્સવને એક દિવાળી કરતાં પણ મહાદિવાળી જેવો ઉત્સવ મનાવ્યો છે. ત્યારે વડાલી નગરજનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આજે નગરની અંદર પણ એક ભવ્ય શોભાયાત્રાનું 1 કલાકે આયોજન થવાનું છે, ત્યારે દરેક નગરજનો આની અંદર જોડાય અને એક આ દિવાળીને આપણે સૌ મનાવીએ. અને આજે રામલલાની જ્યારે 500 વર્ષના સંઘર્ષ બાદ એક ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે, ત્યારે આપણે સૌ આના ભાગીદાર બનીએ. ત્યારે આજે નગરના લોકોએ જ્યારે ખરેખર એવું કહેવા કે કોઈ પણ એલાન કે કોઈને કહેવામાં આવ્યું નહોતું, છતાં પણ લોકોએ સ્વયંભૂ બંધ પાડીને આ રામ કાર્યની અંદર સૌ લોકો જોડાય, દરેક સમાજના લોકો જોડાય અને દરેક સમાજનો સાથ અને સહકાર જોવા મળ્યો છે. ત્યારે હું દરેક શહેરીજનોનો હું નગરપાલિકા વતીથી, સગર સમાજ વતીથી અને એક જાગૃત નાગરિક તરીકે આ નગરજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.